Audio Jungle. Audio Jungle.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કોતરવાડા શાળા ખાતે ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાના કોતરવાડા ગામે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવારના રોજ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજવામાં આવ્યો હતો. સરસ્વતી દેવીનો ફોટો મૂકીને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા આવેલા મહેમાનોનું ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનો તેમજ ગામના વડીલોના હસ્તે ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને હોલ ટિકિટ સાથે બોલપેન, પાટીઓ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગામના વડીલો દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જે વિદ્યાર્થીઓ એકથી ત્રણ નંબર લાવશે તેને ઇનામ આપવામાં આવશે. તપસ્વી કોલેજ દિયોદર આચાર્ય સામળભાઈ નાઈ દ્વારા કોતરવાડા શાળાને અગિયાર હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ શાળાનું શિક્ષણ અને શિક્ષકો વચ્ચેનો પ્રેમભાવ વાગોળવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કોતરવાડા શાળાના આચાર્ય શ્રી નરેશભાઈ જોશી, રોનકસિંહ ડાભી, નિશાબેન પટેલ, અશ્વિનભાઈ ડાભી, હેતલબેન પ્રજાપતિ, મુખ્ય મહેમાન વખા કોલેજ આચાર્ય બળવંતભાઈ ઠાકોર, દશરથભાઈ પ્રોફેસર તપસ્વી કોલેજ દિયોદર આચાર્ય સામળભાઈ નાઈ, સરપંચ ચેહરાજી ચૌહાણ, પૂર્વ સરપંચ મગનજી ચૌહાણ વગેરે વડીલો ઉપસ્થિત રહીને ઉત્તરોત્તર આગળ વધે અને ધોરણ દસ બારમાં સારા ટકા મેળવે તેમજ શાળાનું અને ગામનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
શિક્ષણ માટે શાળાની શિક્ષણની આખી જે વ્યવસ્થા કરી એના માટે સતત જો મહેનત કરી રહ્યા હોય તો આ રોનકસિંહ અને આપણા આખો સ્ટાફ, કેમ કે આ વખતે આપણે સ્વીકારીએ. ક્લાસરૂમમાં આવ્યા પછી મને ઘણીવાર એવું થાય કે ડીઓ ઓફિસની અંદર ક્લાર્ક તરીકે તમે જોડાઓ એટલે ડીઓ ઓફિસની જ કામગીરી તમારી પાસે ખૂબ રહે, પણ શાળામાં જે સતત ધ્યાન આપીને ગામના સંપર્કમાં રહીને જે કામ કરવાનું થાય, રોનકસિંહ સાથે સતત મારે પણ રોજે રોજ વાત થાય અને શાળા બાબતે આપણો અભ્યાસક્રમ, શિક્ષકોની ઘટ અને એની સાથે સાથે આપણી જ શાળાની વિદ્યાર્થીની જે આપણને સંસ્કૃત અંગ્રેજીની અંદર જોડે એના માટે જોરદાર તાળી પાડીએ કે આપણા અભ્યાસક્રમ માટે એને તૈયારી બતાવી અને શિક્ષકોની ઘટ હતી ત્યારે કે સંસ્કૃત અને અંગ્રેજી એ બે વિષયની જવાબદારી લઈ અને લગભગ આપણો અભ્યાસક્રમ પૂર્ણ કર્યો છે. કે આપણે ગમે એટલી વ્યવસ્થા કરીએ અહીંયા, પણ શિક્ષકની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી આપણે બાકીનું બધું કશું ના કરી શકીએ. એજ્યુકેશનની જે ટીમ આપણી હતી એમને પણ ખૂબ સારી મહેનત કરી. આપણો આમ જોવા જઈએ તો પંચ પરમેશ્વર જેવો નાનો સ્ટાફ, પાંચ જણના સ્ટાફની અંદર અભ્યાસક્રમની સાથે સાથે ઘણી બધી એવી પ્રવૃત્તિઓ, ઓનલાઈન કામગીરી આવે કે જે કરવી જ પડે, અને એ પણ સમયસર આપણી શાળાનું એ કામ પૂર્ણ થયું. હું તો આજના દિવસે તમને એક વાત ખાસ કહીશ કે વર્ષો સુધી ખૂબ મહેનત કર્યા પછી પણ આવતીકાલે શિવરાત્રી છે, એટલે મહાદેવ ઉપર વિશ્વાસ રાખી અને બેસ્ટ પેપર આપજો. અને પેપર લખવા બેસો એટલે બે મિનિટ આંખ બંધ કરી અને તમે જે દેવને માનતા હોય એને બે મિનિટ પ્રાર્થના કરી લેવાની કે મારા જે કુળદેવ હોય કે ગામના દેવ હોય કે મને સદબુદ્ધિ આપે ને ખૂબ સારું પેપર લખાય. બે મિનિટ આંખ બંધ કરીને બેસી જવાનું, આજુબાજુ કશું જ જોવાનું નહીં, અને પછી પેપર ખોલવાનું અને પ્રશ્નપત્રમાં તમને જે લાગે એનો જવાબ લખવાનો. એવી ઘણી બધી શક્તિઓ હોય છે કે જે પેપરની અંદર આપણને મદદ કરતી હોય. બીજી વસ્તુ, તમને ઘણી બધી સૂચનાઓ જે આપવાની બાકી છે, પણ પેપરમાં ગમે તે પરિસ્થિતિમાં બી ગભરાવો નહીં. તમારી રિસિપ્ટ તમારી સાથે હોય અને છતાં ક્યાંક એવી ઘટના બની જાય કે કોઈ જગ્યાએ સ્કોડ આવે, કોઈ સાહેબ તમને પૂછે, ઊભા કરે, પેપરમાં ના શકાય, તો સેજ પણ ડર્યા વિના તમારે મોબાઈલ નંબર મારો રાખવાનો, રોનકસિંહને મને ફોન કરી દેવાનો કોઈ પણ કન્ડિશનમાં. ગભરાઈ જવાનું, પાછા વળી જવાનું, પેપર નહીં આપવાનું, એવું નહીં કરવાનું. બીજી વસ્તુ, તમે આજે રિસિપ્ટ લઈ જાઓ છો તો જેના હાથમાં રિસિપ્ટ આવે એ બધા જ પરીક્ષા આપે. કોઈ એવું ના વિચારે કે રિસિપ્ટ ઘેર મૂકી દે, પરીક્ષા ના આપીએ. આપણે હાથમાં રિસિપ્ટ લીધી તો પરીક્ષા આપવાની જ, જેવી તૈયારી હોય એવી પરીક્ષા ફરજિયાત આપવાની. તમે પરીક્ષા નથી આપતા તો તમારી જાતને તો નુકસાન થાય, પણ શાળાને પણ નુકસાન થાય. એટલે આજે દસમા અને બારમાના વિદ્યાર્થીઓની જે રિસિપ્ટ તમારા હાથમાં આવી હોય, બધા જ વિદ્યાર્થીઓ સાથે આપણે ચર્ચા કરી લેશું કે પેપરને સમજી અને ફરજિયાત પરીક્ષા આપવાની. એમાં કોઈ પણ જગ્યાએ તમે અટકીને ઊભા ના રહો. તમને હજી પણ એમ લાગતું હોય કે અમારા મનમાં કેટલાક પ્રશ્નો હોય, પૂછી લેવા, તો પૂછી લેવાનું. રિસિપ્ટની પાછળ બધી સૂચનાઓ લખેલી એ બધા વાંચી લે, અને આપણે અહીંયા પણ એકવાર વંચાઈ લઈશું એટલે બધી સૂચનાઓ તમને ધ્યાનમાં રહે. અને છેલ્લે તો આપણે મહાદેવ ઉપર ટ્રસ્ટ રાખી અને ભગવાનના વિશ્વાસે પરીક્ષા વ્યવસ્થિત રીતે આપવાની. કોતરવાડા શાળાની અંદર ઘણા બધા પ્રોગ્રામની સાથે સાથે ખૂબ સારો અભ્યાસક્રમ થયો, તમારી મહેનત પણ ખૂબ સારી છે, અને એ આખી જે તમામ મહેનત કરી એ સ્ટાફને આભારી કે સ્ટાફ સતત આની પાછળ મથી રહ્યો.
આવતા વર્ષે તો કદાચ આનાથી ડબલ સ્ટાફ થઈ જશે એવી આશા રાખીએ કે આપણા મહેકમ દસનું થાય તો કામ કરનાર પાંચ જણ છીએ, તો દસ જણ થઈ જાય તો આટલી ને આટલો આપણો સ્ટાફ નવો આવી જાય અને એ વધારે ધગસથી આપણે દોડીને કામ કરી શકીએ. પણ આજની પરિસ્થિતિમાં આપણી પાસે જે સ્ટાફ અને જે અભ્યાસક્રમ આપણો પૂર્ણ થઈ ગયો, જે આપણી પાસે સવલત હોય કે સાધન હોય, એનાથી બેસ્ટ રીતે પેપર આપવાનો પ્રયત્ન કરવાનો. આપણા ગામમાં પણ જેટલા દેવો હોય બધાને આપણે પ્રાર્થના કરીએ કે તમામ દેવો આપણને મદદ કરે ને આપણે ખૂબ સારી પ્રાર્થના ભગવાનને કરીએ અને પ્રાર્થનાથી જ આપણું પેપર ખૂબ સારું જાય અને કોતરવાડા ગામનું નામ હંમેશા રોશન થાય એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
તપસ્વી કોલેજના પ્રિન્સિપાલ શ્યામલભાઈ નાઈ સાહેબ, મારી સાથે આવેલ લો કોલેજના પ્રિન્સિ અધ્યાપક દશરથભાઈ નટુજી ચૌહાણ સાહેબ, એસએમસી સભ્યો, શાળાના શિક્ષકગણ, ધોરણ દસ અને ધોરણ બારના શુભેચ્છા લઈ રહેલા વિદ્યાર્થી મિત્રો તેમજ અન્ય વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધોરણ દસ અને ધોરણ બારના વિદાય લઈ રહેલા વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે નજીકના જ ગણતરીના દિવસોમાં સત્યાવીસ તારીખે તમારી પરીક્ષા છે, એ માટે કોઈ પણ ટેન્શન વગર નિખાલસ મને તમે પરીક્ષા આપો. પરીક્ષામાં સારા ગુણ સાથે આ શાળાનું, પરિવારનું, તમારા સમાજનું નામ રોશન કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે હું એ પણ કહીશ કે આ એક જીવનની છેલ્લી પરીક્ષા નથી. તમે આ શિક્ષણ સિવાય હવે જ્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર માટે તો અહીંયા જ છે, પરંતુ બારના વિદ્યાર્થીઓ માટે હું કહું છું કે તમે જ્યારે જ્યાં પણ આગળ પ્રવેશ મેળવો છો તો શિક્ષણની સાથે સાથે તમે એક સારા નાગરિક બનો, સારા ગુણો કેળવો, માતા પિતાને કે વડીલોને એક નમ્રતાથી અને એટલું ગૌરવ અપાવો એવું જીવન જીવો એવી શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ ઘણા વિદ્યાર્થી મિત્રો ઓછા ટકા આવવાને કારણે નિરાશ થતા હોય છે, તો એમના વિદ્યાર્થીઓ માટે હું કહું છું કે તમે બધા વિદ્યાર્થીઓ એક બે ત્રણ નંબર ના લાવી શકે કે પછી એના સિવાય તમારામાં કઈ કળા પડી છે, તમારામાં કયું કૌશલ્ય છે એ નિહાળો, એને ઉજાગર કરો. ઘણા વિદ્યાર્થીઓ સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ હોય, કોઈ ચિત્રકળામાં આગળ હોય, કોઈ સંગીત કળામાં હોય, તો એ ક્ષેત્રમાં પણ તમારો રસનો વિષય પસંદ કરી તમે આગળ વધો. ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ વિદ્યાર્થી મિત્ર પોતાની બહેનપણી જે વિષય પસંદ કરે છે, પોતાનો મિત્ર જે વિષય પસંદ કરે છે એમાં પ્રવેશ મેળવે છે, પરંતુ તમારો જે રસનો વિષય છે એ પસંદ કરીને તમારી કારકિર્દી ઘડો અને એક સારું જીવન જીવો એવી શુભેચ્છાઓ. અને તમે વિશેષ તો હું વાત કરું કે કોઈ અહીંયા સાવળવી સાહેબ તપસ્વી કોલેજના બેઠા છે, હું પણ એ વખા કોલેજ તરફથી કહું છું કે તમે સાહેબશ્રીને પણ વિનંતી કરું છું કે કોઈ એવો વિદ્યાર્થી આર્થિક રીતે ગરીબ પરિસ્થિતિ હોય કે કે પછી કોઈ શિક્ષણમાં સારું ટકાવારી મેળવતો હોય, કોઈ ચિત્રકલા સંગીત કલામાં જો યુનિવર્સિટી ક્ષેત્રે કે રાજ્ય ક્ષેત્રે જો કોલેજ તપસ્વી કોલેજ કે પછી વખા કોલેજ જો ગૌરવ અપાવી શકતા હોય તો સાહેબશ્રી હું અહીંયા ખાતરી આપું છું કે એવા ગરીબ વિદ્યાર્થી કોઈ પણ તમારા નજીક પડતું તમે એડમિશન લઈ શકો છો. તો એવા વિદ્યાર્થીઓ માટે હું કહું છું કે સાહેબશ્રી એવો કોઈ ગરીબ હોય કે શાળા કોલેજને ગૌરવ અપાવી શકે એવો વિદ્યાર્થી હોય તો એમની તમામે તમામ સત્રની ફી માફ કરાવવાની જવાબદારી હું લઉં છું. અને જે હાલ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપી રહ્યા છે એ ધોરણ એક થી ત્રણ નંબર, ધોરણ દસમાં એક થી ત્રણ નંબર અને ધોરણ બારમાં એક થી ત્રણ નંબર જે મેળવશે એમને વખા કોલેજ તરફથી પ્રોત્સાહક ઇનામ રહેશે. તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અને આવતા સત્ર આવતા વિદાય સમારોહમાં ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ મિત્રોને પણ પ્રોત્સાહક ઇનામ જીવી વાઘેલા કોલેજ વખા તરફથી રહેશે. વધુ સમય ન લેતા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાહેબશ્રી એમને આમંત્રણ આપ્યું, અમારું સન્માન કર્યું અને બોલવાની તક આપી એ બદલ આ શાળા પરિવારનો, આચાર્યશ્રીનો, શિક્ષકગણનો અને કોતરવાડા હાઈસ્કૂલનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
અમારા ધોરણ દસના અમુક વિદ્યાર્થીઓનો છેલ્લો દિવસ ગણાય, કારણ કે અમુક વિદ્યાર્થીઓ ધોરણ દસ પછી બહાર અભ્યાસ કરવા માટે જવાના હોય, તેથી અમે તમારી સમક્ષ વિદાય લેવા ઊભા છીએ. આજનો આ દિવસ અમારી માટે સુખ અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશી એ વાતની છે કે અમે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહ્યા છીએ અને દુઃખ એ વાતનું છે કે અમે જે શાળામાં અમને સારા સંસ્કાર મળ્યા, જે શાળામાં અમને સારા સંસ્કાર મળ્યા, જ્યાં અમારું સાચું ઘડતર થયું, તે શાળાને અમે ગુડ બાય કહેવા જઈ રહ્યા છીએ. અમને જ્યાં અમે બધા મોટા થયા, જ્યાં જ્ઞાન જ્ઞાન તો મળ્યું જ, પણ સાથે સાથે સારા શિક્ષકો અને સારા મિત્રો પણ મળ્યા. મેં સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે જે શાળામાં હું જે શાળામાં હમણાં થોડા દિવસ પહેલાં હું મારું એડમિશન ફોર્મ ભરવા આવી હતી, એ શાળામાં આજે હું વિદાય સ્પીચ આપી રહી છું. ખરેખર સમય ક્યાં વીતી જશે ખબર જ રહેતી નથી. મને મારા દરેક મને મારા આ સ્કૂલમાં પહેલા દિવસથી આજ સુધીની બધી ક્ષણો યાદ છે. મિત્રો સાથે ભણવું, રમવું, નાની નાની વાતો પર ઝઘડવું, નાની નાની વાતો પર ઝઘડવું અને ભણવું ન હોય ત્યારે શિક્ષક વર્ગ શિક્ષક પાસે ખોટા ખોટા બહાના બતાવવા, આવી ઘણી બધી ખુશીની ક્ષણો મને સારી રીતે યાદ છે. ઘણું મને ઘણું દુઃખ થાય છે કે અમે એક ઘરથી દૂર જઈ રહ્યા છીએ જ્યાં અમને જ્યાં અમે અમારા પરિવારની જેમ રહ્યા હતા. આજે અમને વિદાય સમારોહમાં વિદાય લેતા દુઃખ તો ઘણું થાય છે, પરંતુ અમે અમારા શિક્ષકને ખાતરી આપીએ છીએ કે અમે જ્યાં પણ જઈશું ત્યાં આ શાળા આ શાળા જેવા ઉપવનની, તમે અમને આપેલા જ્ઞાનની તેમજ તમે અમને આપેલા સારા સંસ્કારોની સુવાસ બધે પ્રસરતા રહીશું. બોર્ડની પરીક્ષામાં બધા વિદ્યાર્થીઓ પાસ થાય એ માટે શાળાના શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે. કહેવાય છે ને કે દીપક પોતાની જાતે બળીને બધાને પ્રકાશ આપે છે, તેમજ અમારી શાળાના તમામ વિદ્યાર્થીઓએ પોતાની જાતને ઘસીને અમને બોર્ડની પરીક્ષામાં સારું પરિણામ લાવવા માટે તૈયાર કર્યા છે. માટે હવે કંઈ પણ થાય, આ અમે તમામ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓએ સ્વયં નક્કી કરીએ છીએ કે અમારે બોર્ડની પરીક્ષામાં સારામાં સારું પરિણામ લાવ લાવીએ અને અમારી મહેનત, અમારા શિક્ષકની મહેનત અને અમારા માતા પિતાનું સ્વપ્નને વ્યર્થ નહીં જવા દઈએ. हम तो कच्ची मिट्टी के थे चंदन बना दिया, हम तो कच्ची मिट्टी के थे चंदन बना दिया, कांच की सूरत में थे मणि कंचन बना दिया, कांच की सूरत में थे मणि कंचन बना दिया। ये मेहरबानियां हम कभी ना भूल पाएंगे, यह मेहरबानियां हम कभी ना भूल पाएंगे। आप वो पारस है जिसने हमें Kundan बना दिया।
Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.
બસ આટલું જ.